શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ એક જરા પણ ચલવી લેતા જેવું નથી જે આપે જે અમને રજૂઆત કરી કે આશિષ પટેલ નામના જે શિક્ષક ખરા અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેં છે આ વસ્તુ ધ્યાનમાં નથી પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય કારણ કે બાળકોના ભવિષ્ય સાથે આ છેડછાડ વસ્તુ છે એટલે અમે આ વસ્તુ ઉપર સો ટકા એક્શન લઈશું હું આજે જ ડીપીઓ મેડમને બોલાવું છું એમના જોડે ચર્ચા કરું છું ડીપીઓ સાહેબ ને પણ હું ધ્યાન દોડું છું કે આ બાબતે શિક્ષકમાં કાર્યવાહી એમને કરે